Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ESG દ્વારા Environment and Us વિષય પર વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની પૂર્વ સંધ્યાએ મહત્વપૂર્ણ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને પત્રકારો સાથે આ વિશે માહિતી શેર કરવામાં આવી હતી. વડોદરા સ્થિત એન્કોરા ESG ઇમેજ આઈઓ ગ્રુપની સસ્ટેનેબિલિટી સબસિડિયરી દ્વારા Environment and Us શીર્ષક હેઠળ એક વિશેષ સત્રનું આયોજન 3 જૂન 2025ના રોજ સફળતાપૂર્વક યોજાયું. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ના પાવન અવસરના એક દિવસ અગાઉ આ સત્રનું આયોજન કરવામાં આવ્યું. પર્યાવરણને કેન્દ્રમાં રાખી ઉદ્યોગ, શિક્ષણ, વિકાસ અને વ્યવસાયની દિશામાં આગળ વધી રહેલા ગુજરાતના અગ્રણીઓએ આ પ્રસંગે પોતાના વિચારશીલ અભિગમ રજૂ કર્યા. આ પ્રસંગે ચાર મહાનુભાવો, ઉદ્યોગ સંસ્થા, શિક્ષણ સંસ્થા, આર્કિટેક્ચરલ ક્ષેત્ર અને એન્કોરા ESGના પ્રતિનિધિઓએ વિવિધ દ્રષ્ટિકોણથી પર્યાવરણ અંગેની ચર્ચાઓ કરી અને માહિતગાર કર્યા. ગુજરાત ઇન્ડસ્ટ્રીઝ શ્રી સમીર ખેરાએ ઉદ્યોગ ક્ષેત્ર અને પર્યાવરણ વચ્ચેના જૂના મતભેદો પાછળ મૂકવાની જરૂરિયાત દર્શાવી. આજના સમયમાં ગ્રીન ટેકનોલોજી કોઈ વિકલ્પ નથી, તે ફરજ છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું. તેમણે ઉલ્લેખ કર્યો કે ESG અહેવાલો, નેટ ઝીરો ટાર્ગેટ્સ અને રિસોર્સ એફિશિયન્ટ મોડલ્સ હવે માત્ર ઇમેજ બિલ્ડિંગ માટે નથી, તે ઉદ્યોગની જવાબદારી અને સ્પર્ધાત્મકતાનું પ્રતિબિંબ છે. તેમણે એફજીઆઈ દ્વારા અમલમાં મુકાયેલા કેટલાક પર્યાવરણીય પહેલોના ઉદાહરણો પણ રજૂ કર્યા. શિક્ષણ ક્ષેત્રમાં પર્યાવરણની મહત્વતાને ઊંડાણપૂર્વક સમજાવતા જણાવ્યું કે અમે માત્ર વિદ્યાર્થીઓને ડિગ્રી આપીએ એટલું પૂરતું નથી, તેમને પર્યાવરણ માટે ચેતનાવાન નાગરિક બનાવવી એ પણ અમારી જવાબદારી છે. તેમણે પારુલ યુનિવર્સિટીમાં ચાલી રહેલા ગ્રીન કેમ્પસ અભિયાન, સોલાર એનર્જી પેનલ સ્થાપનાઓ અને પર્યાવરણીય પ્રોજેક્ટ આધારિત અભ્યાસક્રમોની વિગતો રજૂ કરી. તેમણે ઉમેર્યું, "Education is the only tool that can both shape minds and heal the planet." Nimish શાહે વિકાસ અને પર્યાવરણ વચ્ચે સમતોલ રાખવાની મહત્વતાને શારીરિક અને બૌદ્ધિક સ્વરૂપે રજૂ કરતા જણાવ્યું કે હવે સવાલ એ નથી કે આપણે કેટલું ડેવલપ કરીએ, સવાલ એ છે કે કેવી રીતે કરીએ. જરૂરી છે કે આપણું પ્લાનિંગ રિજનરેટિવ અને રિસાયલન્ટ બને. તેમણે ઇકો સેન્સિટિવ ડિઝાઇન અને વોર્મિંગને પ્રતિબંધિત કરતી ઇમારતો જેવી નવી એજ આઈડિયાઝ વિશે પ્રસ્તુતિ આપી. તેમણે જણાવ્યું કે વિકાસના નામે કુદરતનો નાશ થવો હવે બંધ થવો જોઈએ. સંજય નાયરે એન્કોરા ESG, એન્કોરાની દિશા અને દ્રષ્ટિ, એન્કોરાની કામગીરી અને ઉદ્દેશ્યો અંગે સંજય નાયરે જણાવ્યું કે અમે માત્ર ESG consulting નથી કરતા, અમે પરિવર્તનના સાથીદાર છીએ. આપણે કેટલા વૃક્ષો વાવ્યા એ કરતાં પણ વધુ મહત્વનું છે કે આપણે કેટલા લાઇફસ્ટાઇલ્સ બદલાવ્યા. તેમણે કંપની દ્વારા અત્યાર સુધીમાં કરેલા કેટલાય પાયાની કાર્યક્રમો, જેમ કે લઘુ ઉદ્યોગો માટે ESG integration, CO2 capture technology અને ગ્રીન ટ્રેનિંગ પ્રોગ્રામ્સ અંગે માહિતી આપી. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે એન્કોરા ESG એ એવી યાત્રા છે જ્યાં તંદુરસ્ત ભવિષ્ય એ ટાર્ગેટ નથી, તે નૈતિક ફરજ છે. સૌ વક્તાઓએ એક જ અવાજમાં કહ્યું કે Environment and Us press meet એન્કોરા ESG દ્વારા માત્ર જ્ઞાનવંતુ મંચ તરીકે નહીં, પણ એક ક્રિયાશીલ સંવાદ તરીકે સામેલ રહી. યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ સાથે સંગત રાખતી કંપની તરીકે એન્કોરા ESG ભારતીય ઉદ્યોગો, યુનિવર્સિટીઓ અને નગરપાલિકાઓને ગ્રીન ટ્રાન્ઝિશનમાં માર્ગદર્શક બની રહી છે.
મીડિયા પર્સન બધાને, સમીરભાઈ, સંજયભાઈ, dignitaries, thank you so much for inviting me over here. Charity begins at home and change as well begins at home. એટલે અત્યારે બધી બહુ વાતો થાય છે વોટર ક્રેડિટની, ગ્રીન ક્રેડિટની. સૌથી પહેલાં તો હું એક વસ્તુ એવું કહેવા માંગીશ કે હું જે ઘરમાં રહું છું ત્યાં અમારા ડ્રાઈવર બધા મારાથી બહુ ત્રાસ તોબા પોકારી ગયા છે. એનું એક જ કારણ છે કે અમારા ઘરમાં બધા પાસે એક એક ગાડી છે. ગાડીને ધોવા માટે જે પાણીનો વપરાશ થાય છે, તો આર્કિટેક્ટ અમારા બહુ સમજદાર હતા, એટલે જ્યારે પણ કન્સ્ટ્રક્શન થતું હતું ઘરનું, ત્યારે બેકયાર્ડમાં એમને એક ટેપ મૂકેલો હતો કે જેનાથી પાણીની પાઇપ કનેક્ટ થાય અને પાઇપ જોઈન કરી અને ગાડીઓ ધોવાય. એની હું સખત વિરોધમાં છું. પાણી એ બહુ રિલિજિયસલી વાપરવું જોઈએ એવું મારું પોતાનું પર્સનલ મંતવ્ય છે. એટલે હંમેશા ડ્રાઈવર લોકોને હું એવું કહેતી હોઉં છું કે ભાઈ, બકેટ વાપરો, બકેટમાં પાણી લો અને પોછાથી તમે ગાડી સાફ કરો. એટલે કોઈ ડ્રાઈવરને ઓબ્વિયસલી ફિઝિકલ એક્ઝર્શન કોઈને પસંદ ના હોય, એટલે ડ્રાઈવરો તોબા પોકારી ગયા છે કે મેડમ ના આવે તો સારું. એટલે આ એક થયું વોટરનો વપરાશ, પાણીનો વપરાશ છે એને કોમન સેન્સથી વાપરો. ખાતે એન્કોરા કંપની એમને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેમાં મને ઇન્વાઇટ કરવામાં આવી. અહીંયા સમીરભાઈ ખેરા, એફજીઆઈ પ્રેસિડેન્ટ, સંજયભાઈ નાયર, એન્કોરાના સીએમઓ, ક્ષિતિજભાઈ વગેરે હાજર રહ્યા હતા. એન્કોરાનો મુખ્ય ઉદ્દેશ એન્વાયરમેન્ટને બચાવવાનું અને કઈ રીતે water credit, solar energy, windmill energy અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને વોટર વેસ્ટ મેનેજમેન્ટ અને રેન હાર્વેસ્ટિંગ સિસ્ટમથી ક્રેડિટ કંપનીને આપી શકાય એના ઉપર કામ કરી રહી છે. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે કઈ રીતે યુનિવર્સિટી, શૈક્ષણિક સંસ્થાઓ પાર્ટિસિપેટ કરી શકે એના માટે બોલવા માટે મને આજે અહીંયા આમંત્રિત કરવામાં આવી હતી. પારુલ યુનિવર્સિટી તરફથી સ્ટુડન્ટ્સને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના દિવસે પ્લાન્ટેશન કરવા માટે એનર્જીનું કન્ઝર્વેશન કેવી રીતે કરી શકાય એના માટે અને કરિક્યુલમમાં આ સબ્જેક્ટને ઇન્વોલ્વ કરી અને સ્ટુડન્ટ્સને એમાં જાગૃત કરી શકાય એ માટેના પ્રયાસો નિરંતર રૂપે હાથ ધરાય છે. યુનિવર્સિટીમાં વોટર વેસ્ટ મેનેજમેન્ટ માટે પોતાનો એસટીપી છે. સોલાર એનર્જી માટે હાઈએસ્ટ રૂફટોપ સોલારનું અમે પ્લાન્ટેશન કરી દીધેલું છે. આ ઉપરાંત પ્લાન્ટેશન માટે એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહિત કરીએ છીએ અને દર વર્ષે લગભગ 4,500 જેટલા વૃક્ષોનું વાવેતર થાય છે, એની માવજત કરાય છે અને એ વૃક્ષ આજે વટવૃક્ષ બનીને કઈ રીતે ભવિષ્યની પેઢીને આ સંતુલિત વાતાવરણ આપી શકે એના માટેના દરેક પ્રયત્નો યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. એન્કોરા જે કંપની છે એનું જે આ પ્રયાસ છે આજે બહુ સરાહનીય છે. આ કંપની આજે આ જે ઇન્ડસ્ટ્રી અથવા તો જે સંસ્થાઓ એન્વાયરમેન્ટ બચાવવાના ભાગરૂપે કઈ રીતે આ પ્રયત્નો કરે અને એને ઇન્સેન્ટિવાઇઝ કેવી રીતે કરાય એના માટેના આજે પ્રયત્નો કરશે અને એન્કોરાને આ જે પ્રયત્ન કરે છે એના માટે યુનિવર્સિટી તરફથી પૂરતો સહયોગ અને સહકાર અમે આપીશું એવી અમારી ભાવના છે. Thank you.
Press meet હતું, સ્પેસિફિક પ્રેસ મીટ જ હતું, કેમ કે અમને એક તો આ વાત જે કરીએ છીએ એમને એવરી ટાઈમ અમે કરી શકીએ અને બીજું જે અમારા જે પાર્ટનર્સ છે, જે પારુલ યુનિવર્સિટી અને જે ઇન્ડસ્ટ્રીઝ માટે, એ લોકો સાથે અમારું કેવી રીતે પાર્ટનરશિપ થાય, કેવી રીતે અમે લોકો આ વાત ગરમ રાખીએ લોકો માટે. અને આ બેસિકલી વડોદરા માટે છે. ઇન્ડસ્ટ્રીઝ, ઇન્સ્ટિટ્યુશન એટલે જે યુનિવર્સિટીઝ છે એ લોકો માટે બેસિકલી બધા સાથે જે વાત કરતો આવા આઈડિયાઝ આવે, એ લોકો શું કરી રહ્યા છે, યુનિવર્સિટીઝમાં શું કોર્सेસ નાખે છે, કેવી રીતે આપણે આ વાત આગળ કરી શકીએ અને પછી એ રીતે બધા બીજા બધા ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકો સાથે કરવા માંગીએ છીએ. આ બેસિકલી એટલા માટે છે.
શું આપણે શું પ્રોગ્રામ છે આગળનો તમારો?
અમારો પ્રોગ્રામ બેસિકલી છે, અમે લોકો જે કરી રહ્યા છે અસેસમેન્ટ્સ, અમે જે અમારું જે ટેકનોલોજી અમે લોન્ચ કરીએ છીએ, આખું કાર્બન એક્સચેન્જ અને બીજું માર્કેટ પ્લેસ. તે બેસિકલી એવું છે કે જે લોકો વિચારે કે આ કોસ્ટ છે, અમે એ લોકો માટે ઇન્કમ લાવીએ છીએ ટૂંકમાં ટૂંક, કેમ કે એ લોકો જે પૈસા નાખે એસેસમેન્ટ માટે, એના ઉપરથી જે ક્રેડિટ્સ મળે, એ ક્રેડિટ પરથી અમે લોકો વેચીને એ લોકો પાસે પૈસા બનાવીએ. એ લોકોનું ઇન્કમ કહેવાય, આ એક કોસ્ટ ના કહેવાય, it's investment. So basically એવા બધા પ્રોગ્રામ્સ રાખીને અમે જોઈએ છે કે આજે સસ્ટેનેબલ જે વાત ચાલે છે, કેવી રીતે થોડું ફેશનેબલ કરવું અને જે વ્યક્તિ જે છે બધા એ લોકો સમજણ પડે લોકોને, એટલે બેસિકલી એ જ અમારો એફર્ટ્સ છે.
અમે એઝ એસજીઆઈ હેપી કે આજે એન્કોરાએ આજે એમનું જે લોન્ચ, સોફ્ટ લોન્ચ છે. એન્વાયરમેન્ટ સસ્ટેનેબિલિટી એ ઇન્ડસ્ટ્રીનું આજે એક દુખતું રગ છે કે ઘણા ઇન્ડસ્ટ્રી સસ્ટેનેબિલિટી માટે કંઈ કરવા માંગે છે. અને હું ટિપિકલી એમએસએમઈની વાત કરું છું, બહુ મોટા ઇન્ડસ્ટ્રીની વાત નથી કરતો, કે એમએસએમઈને જે પ્રોબ્લેમ્સ છે, આજે એક્સપોર્ટ કરતા હશે યુરોપમાં તો ત્યાં એમને કાર્બન ટેક્સનો પ્રોબ્લેમ છે. ઇન્ડિયામાં સપ્લાય ચેન ટોપ 1000 કંપનીઝમાં હશે તો એમના બીએસઆર રિપોર્ટિંગ કરવું પડે છે. એટલે આ બધી વસ્તુને જોવા માટે એમએસએમઈનો જે રિસોર્સ બેઝ છે એ બહુ નાનો છે. ના એમને પ્રોપર માણસ મળે છે કે ના એમને પ્રોપર ગાઈડન્સ મળે છે. જે ટોપ નોચ કન્સલ્ટન્ટ છે એમની ફીસ બહુ વધારે હોય છે, એટલે એમને અફોર્ડેબિલિટીના ઇશ્યુ આવે છે. સો આવો પ્લેટફોર્મ જે એન્કોરા પ્રોવાઈડ કરવા માગે છે, I think it is a good benefit for industry. અને એટ એફજીઆઈ અમે we are happy કે એઝ ઓલ્સો એટ એફજીઆઈ કે અમે એન્કોરા સાથે જે અમારું મેમ્બર બેઝ છે એમને આપણે આની બેનિફિટ્સ સમજાવીએ અને ઓલ્સો કે સાથે બેસીને જે મેમ્બર્સ માટે કંઈ સ્પેસિફિક પ્રોગ્રામ્સ હોય એ આપણે અમે કરવા we are more than happy to do that. So I think બહુ welcome initiative છે અને આપણા વડોદરામાં છે, એટલે I wish Encora all the best કે આગળ જઈને એમને એકદમ આમાં ફાસ્ટ દોડે અને આપણે વડોદરાને જ એક મોડલ સિટી આપણે બનાવી દઈએ કે જેમાં એન્વાયરમેન્ટ અને સસ્ટેનેબિલિટીનું એક એકદમ જડ જેવું થઈ જાય. અને હું વાત કરું છું એટલે હું એક વસ્તુ આપણે જે 17 સોશિયલ ડેવલપમેન્ટ ગોલ્સ કહીએ છીએ, તો environment is not only trees and water and all that, it is also your heritage. અને જે આપણી વડોદરાની હેરિટેજ છે એનું જે એડેપ્ટિવ રીયુઝ કરવું, એને કેવી રીતના કોન્ઝર્વ કરવું, એ બધું એક માસ્ટર પ્લાન જેવું બનવું જોઈએ. એટલે આપણું જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે વડોદરાની, એમને પણ આપણે સાથે લઈને ચાલીએ આમાં તો બહુ જ સારું થશે.